દોસ્તો, આજે આપણે બનાવવાના છીએ ચીકી.
દોસ્તો, આજે આપણે બનાવવાના છે ચીક્કી.
અને ચીક્કી બનાવવા જે માલ સામાન જોઈએ એ આપણે લઈને વાડીએ આવી ગયા
આવી ગયા છીએ.
આવી ગયા છીએ.
છીએ.
તો દોસ્તો, આપણે ચૂલો બનાવવા ઈંટો લાવી દીધી છે. તો દોસ્તો, આપણે ચૂલો બનાવી દઈએ, હું ઈંટો લાવ્યા છીએ તે આપણે કઢાઈના માપનું બનાવીશું ચૂલો.
તો દોસ્તો, અમે ચૂલો સળગાવવા માટે બાણ લઈને આવી ગયા છીએ.
તો દોસ્તો, આપણે ચીક્કી બનાવવા માટે ચૂલો હળગાવી દીધો છે અને હવે આ કઢાઈ મૂકી દે હું એના ઉપર હળગવા દેવું પડશે. તો દોસ્તો, આપણે કઢાઈ મૂકી દેવું ચૂલા ઉપર અને મગફળીના ગોળા હોય એ નાખી દેવું કઢાઈમાં શેકવા માટે. ગોળાને હલાવતા રહે.
બળી ગયું તો પોપું લઈ લેજે.
ના ના, શેકા દે તું.
નહીં શેક બળી લે. લે જલ્દી થાય તો લે.
તો મિત્રો, આપણા ગોળા શેકાઈ ગયા, હવે થાળી કાઢી લેવું. ફોન લે, કાઢી લેવું, અમુક કાઢી લે.
તો દોસ્તો, આપણે ચીક્કી બનાવવા માટે ગોળ કાતરીએ છીએ.
તો દોસ્તો, આપ જોઈ શકો છો કે મગફળીના ગોળા શેકીને તૈયાર થઈ ગયા છે. તો આપણે છોણીમાં ખોડી નાખ્યું. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આપણે ગોળા ટીકન તૈયાર થઈ ગયા છે. તો આપણે એને થાળીમાં કાઢીને સાફ કરી દઈશું.
તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આપણે ચિક્કી બનાવવાનું કામ શરૂ થઈ ગયું છે. તો સૌથી પહેલા આપણે સિંગ તેલ વેળીશું. તો અમે સિંગ તેલ લીધું છે, પરંતુ તમે ઘીમાં પણ બનાવી શકો છો. તો મિત્રો, તેલ ગરમ થાય એના પછી આપણે તેમાં ગોળ નાખીશું. ચિક્કી એ ગોળ અને મગફળીનું મિશ્રણમાં બનાવેલી એક સ્વાદિષ્ટ મીઠાઈ છે, જે ગુજરાતના દરેક ઘરોમાં બનતી હોય છે. તો આપણે ચિક્કી બનાવવા માટે ગોળ લીધો છે, તમે ખોળનો પણ ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે હવે ગોળ નાખીશું. ચીક્કીનો ઉપયોગ તમે નાસ્તા માટે પણ કરી શકો છો અને એકલા પણ ખાઈ શકો છો. બાળકોને ચોકલેટ એવી વસ્તુ આપવા કરતાં તમે ઘરે આવી રીતે ચીક્કી બનાવીને આપી શકો છો, જે હેલ્ધી હોય છે. ચોકલેટ કરતી ચીક્કી આપવી એક સારી બાબત છે. તમે જોઈ શકો છો કે આપણો ગોળ હવે ઠરી ગયો છે. આપણે હવે મગફળીના દોણા જે આપણે શેકીને ટુકડા કર્યા તે હવે આપણે નાખી દઈશું, મિલાવી દઈશું સારી રીતે. તો મિત્રો, થોડી વાર માટે આપણે આ રીતે હલાવતા જ રહીશું. તૈયાર થઈ ગઈ છે ચીક્કી, તો હવે આપણે ડીશમાં કાઢી લઈશું.
ના ના,
તો મિત્રો, આપણે ચીક્કી બનાવી છે, ઠંડી થાય એટલે આપણે બપોરે પાકી ગયેલું છે ને તોડીને બધા મિત્રો ખાઈએ. લે વિવેક, આપો.
તો મિત્રો, આપણે બપૈયું કાપીને બધા મિત્રો ભેગા થઈને ખાઈએ છીએ. એવું બધા મિત્રોને એક એક ફાળ આપી દઈશું. બીજા પાડ દે, જાતે પાડ દેવાની.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી ચીક્કી બનીને તૈયાર થઈ ગઈ છે અને આપણે પીસ પણ પાડી દીધા છે અને બધા ભાઈ બહેનોને ચાખવા પણ આપી છે. તો વિપુલભાઈ, બોલો, કેવી બની છે?
મસ્ત બની આમ. મિત્રો, તમે પણ ઘરે આવી બનાવી શકો છો.
તો આ બનાવી શકો છો. નાના બાળકોને ચોકલેટ આપવા કરતા તમે આ રીતે નાસ્તામાં ચીક્કી બનાવી શકો છો.
સરસ બન્યું મિત્રો.
અમે ગોળ લીધું છે, તમે ખાંડ પણ લઈ શકો છો અને સિંગ તેલની જગ્યાએ તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. તો દોસ્તો, આ જ રીતે અમારા રસોઈના વિડીયો જોવા માટે તમે આ ચેનલને લાઈક કરજો,
શેર કરજો.
સબસ્ક્રાઈબ કરજો.